નમસ્કાર મિત્રો, આજે મોટી કુકાવાવ ગામે મુકેશભાઈને ખેતરે ઊભા છે, તો મુકેશભાઈને જ પૂછીએ કે આ કઈ કઈ મગફળી વાવી છે, આટલું બધું મોટા પોપટાના દોડવા બધા છે.
એરિનો કંપનીની બોક્સર વેરાયટી છે.
હા હા
અને બહુ સારી વેરાયટી છે.
કઈ રીતે સારી લાગે છે મુકેશભાઈ?
તો એ તો 22થી 25 દિવસે ફ્લાવરિંગ આવી જાય.
હા હા
અને 60-65 દિવસે ખાવું આવી જાય, ઓળામાં આવી ચાલે એમ. અને વહેલી પાકતી જાત છે અને શિયાળુ પિત્ત ટાઈમે કરી શકાય.
તો મિત્રો, મુકેશભાઈના કહેવા પ્રમાણે જે આપણી અરીનો કંપનીની જે બોક્સર વેરાયટી છે એ 110 દિવસે પાકી જાય છે અને એમાં મોટા ભાગના સાંઢિયા હોય છે. દાણાની સાઈઝ એવડી મોટી છે કે ઓળા માટે બી અનુકૂળ છે, ખારી સિંગ માટે બી અનુકૂળ છે. અને અત્યારે જે કંઈ વેરાયટીઓ મગફળીમાં અવેલેબલ છે મોટા દાણાની, એમાં સૌથી હાઈએસ્ટ ઉત્પાદન આપતી વેરાયટી હોય તો એ આ અરીનોની બોક્સર છે. અને એ સિવાય તમારે શિયાળુ પાક કરવું હોય તો આ વેરાયટી બહુ ખૂબ જ સારી છે. ઉત્પાદન આમાં એવા રેકોર્ડ છે કે આજે 35 મણથી 50 મણના ઉત્પાદન વીઘે આવેલા છે. અને આ સાલે તમે જુઓ, ઘેરો એવો છે, તમે જ્યાંથી મગફળી ઉપાડો તો ત્યાં ખાડો પડી જાય. ધારો કે અહીંથી આપણે મગફળીને ઉપાડો તો અહીંયા ખાડો પડી જાય છે. તો આ રીતે એનું બંધારણ છે. આ મગફળીનું બંધારણ જ આ ટાઈપનું છે કે આખું ખાડામાં આખી મગફળી જ ભરેલી હોય એવું લાગે. મોટા ભાગના હાંડિયાની સંખ્યા બી ઘણી છે. અત્યારે આ ગોગળ બી છે અને હજુ આ મગફળી 25થી 30 દિવસ ઊભી રહે અને ત્યાં સુધીમાં તો આની ભરતી ઘણી બધી થઈ જશે. તો મિત્રો, આવતા વર્ષોમાં 2025માં જો મગફળી વાવવી હોય તો બોક્સર, ખાસ અરીનો કંપનીની બોક્સર વેરાયટી તમે શોધજો. વહેલી પાકે છે, સારું ઉત્પાદન આપે છે, સમયસર થઈ જાય છે અને હાઈએસ્ટ મોટા દાણામાં હાઈએસ્ટ ઉત્પાદન આપતી વેરાયટી હોય તો બોક્સર છે. સાંઢિયાની સંખ્યા એમાં 30થી 35% છે. અને આ બિયારણ આપણે ગુજરાત એગ્રો મોટી કુકાવાવથી લીધેલો હતો, એ બી મિત્ર હારે છે. તો ફરીથી આ અહીંયા અમને લાવ્યા એ બદલ મુકેશભાઈનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.